Students, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ સિક્સનું મેનેજમેન્ટ એકાઉન્ટ ટુ. એમાં આપણે યુનિટ નંબર બીજું મૂડી બજેટ જોવાનું છે. આમાં આપણે જે બે હજાર ચોવીસમાં પૂછાયેલો દાખલો બીજો છે, બરોબર છે, જે આપણે કરેલો નથી એ જોવાનો છે, બરોબર. તો શું કહેવા માગે છે? તો કે વિહાન લિમિટેડ રૂપિયા ચાર લાખના એક પ્રોજેક્ટ માટે વિચારણા કરે છે. આ માટે પ્રોજેક્ટના આયુષ્ય દરમિયાન કાર્યશીલ મૂડીમાં રૂપિયા બે લાખનો વધારો કરવો જરૂરી છે. હવે કાર્યશીલ મૂડીમાં વધારો કરવાનો હોય તો એના રૂલ તો આપણને ખબર જ છે. પ્રોજેક્ટના પરિણામે વધારાનું વેચાણ રૂપિયા પાંચ લાખ ઉદ્ભવશે અને તેના પાંચ વર્ષના આયુષ્ય દરમિયાન દરેક વર્ષ દરેક વર્ષે રોકડ ખર્ચ રૂપિયા એક લાખ પચાસ હજાર થશે. હવે રોકડ ખર્ચ એટલે ઘસારા સિવાયનો ખર્ચ. અને અત્યાર સુધી આપણે જે પણ દાખલા ગણ્યા છે, બરોબર, એમાં આપણને નફો આપ્યો છે અને નફા ઉપરથી આપણે રોકડ પ્રવાહ જે છે એ ફાઇન્ડ આઉટ કરતા હતા, બરોબર. જે વાર્ષિક રોકડ પ્રવાહ હતો એ આપણે ફાઇન્ડ આઉટ કરતા હતા. અલગ અલગ નફા ઉપરથી આપણે જે છે એ રોકડ પ્રવાહ નક્કી કરતા હતા. પણ આમાં આપણને નફો આપ્યો નથી, બરાબર છે, અને આપણને વેચાણ આપ્યું છે, ખર્ચ આપ્યો છે, ઘસારો આપ્યો છે, બરાબર, જે આપણે આગળ બધું આપ્યું છે. તો આ ટોપિક છે આપણા માટે થોડોક નવો છે. ઘસારો સીધી લીટીની પદ્ધતિથી માંડી વાળવાનો છે. કરવેરાનો દર પચાસ ટકા છે અને કરવેરા બાદ મૂડી પડતર વીસ ટકા છે, બરાબર. હવે એની કીધું છે કે કરવેરાનો દર પચાસ ટકા છે, ઘસારો સીધી લીટીની પદ્ધતિથી માંડી વાળવાનો છે. મીન્સ કે આપણે પાંચ વર્ષનું આયુષ્ય છે, બરાબર છે, તો દરેક વર્ષે સીધી લીટીની પદ્ધતિથી ઘસારો આપણે માંડી વાળવાનો છે. મીન્સ કે ડિવાઈડ બાય પાંચ કરી નાખવાના છે, બરાબર છે. હવે એને કીધું છે કે મૂડી પડતર વીસ ટકા છે. મૂડી પડતર એટલે રોકાણ પર વળતરનો દર, બરાબર છે, એ વીસ ટકા છે, પણ એનું આપણે કાંઈ કામ નથી. પ્રોજેક્ટ અંગેનું ચોખ્ખું વર્તમાન મૂલ્ય અને આંતરિક વળતરનો દર નક્કી કરો, બરાબર છે. પ્રોજેક્ટનું શું કરવાનું છે? આપણે ચોખ્ખું વર્તમાન મૂલ્ય નક્કી કરવાનું છે અને આંતરિક વળતર દર નક્કી કરવાનો છે, બરાબર છે. પ્રથમ પાંચ વર્ષ માટે જુદા જુદા વટાવના દરે રૂપિયા એકનું મૂલ્ય વર્તમાન મૂલ્ય આપણને છે એ આપણ આપેલું છે, બરાબર છે. આપણને વર્ષ આપ્યા છે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને આપણને છે એ જે વર્તમાન મૂલ્ય છે કેટલા ટકાના દરે છે? તો કે પંદર, વીસ, પચીસ અને ત્રીસ ટકાના દરે, બરાબર. મીન્સ કે આટલા પર્સન્ટેજ આપણને આપેલા છે. પહેલાં આપણને અત્યાર સુધી શું થતું હતું? તો કે કોઈ પણ બે પર્સન્ટેજ આપી દેતા હતા, બરાબર છે. અને આમાં આપણને ચાર પર્સન્ટેજ આપ્યા છે, આપણે મેક્સિમમ ત્રણ પર્સન્ટેજ કરેલા છે. તો આ પ્રકારનો કોઈ ક્વેશ્ચન છે આપણને આપેલો છે. તો હવે પહેલાં આપણે વાત કરી લઈએ રોકડ પ્રવાહની. તો રોકડ પ્રવાહ આપણે પહેલાં ફાઇન્ડ આઉટ કરી લઈએ. તો ચાલો સૌ પ્રથમ આપણે અહીંયા ફાઇન્ડ આઉટ કરશું.
રોકડ પ્રવાહ. હવે જુઓ, અહીંયા આપણને પાંચે પાંચ વર્ષનું કહી દીધું છે, બરાબર? તો દરેક વર્ષે આપણે એવું સમજી લઈએ કે આપણે જે રોકડ પ્રવાહ છે ને એ સેમ રહેશે, બરાબર છે? પાંચે પાંચ વર્ષમાં બધી વસ્તુ શું રહેશે? સેમ રહેશે, બરાબર છે? અહીંયા શું શું કીધું છે? તો કે પ્રોજેક્ટના પરિણામે વધારાનું વેચાણ પાંચ લાખ ઉદ્ભવશે, બરાબર છે? ચાર લાખનો પ્રોજેક્ટ છે આપણો, બરાબર છે? વિચારણા કરે છે, પ્રોજેક્ટના આયુષ્ય દરમિયાન કાર્યશીલ મૂડીમાં બે લાખનો વધારો થાય છે, બરાબર? અને એને કીધું છે કે રોકડ ખર્ચ એક લાખ પચાસ હજાર થાય છે, બરાબર? તો આ બધી વસ્તુ દર વર્ષની આપી છે આપણને, બરાબર છે? દરેક વર્ષે આ બધી વસ્તુ સેમ થાય છે, બરાબર? નફો એટલો થાય છે ને ખર્ચ એટલો થાય છે, રોકાણ એટલું થાય છે, બરાબર છે? તો આ વસ્તુ છે એ આપણે દરેક વર્ષનો રોકડ પ્રવાહ આપણને સેમ છે એ મળશે એવું આપણે સમજી લેશું. સૌપ્રથમ આપણે છે એ રોકડ પ્રવાહ છે, તો એમાં સૌપ્રથમ આપણે વેચાણ કેટલું થાય છે? તો કે વેચાણ એની એમ કીધું છે કે પ્રોજેક્ટના પરિણામે વધારાનું વેચાણ છે એ કેટલું થાય છે? પાંચ લાખનું થાય છે. અહીંયા આપણે લખી નાખશું વેચાણ કેટલું થાય છે? તો કે વિગત અને રકમ રૂપિયા. તો વેચાણ થાય છે આપણું પાંચ લાખનું. ચાલો, હવે એમાં એની કીધું છે કે દર વર્ષે રોકડ ખર્ચ થાય છે, બરાબર? રોકડ ખર્ચ એટલે મેં તમને કીધું એ પ્રમાણે કે કયો ખર્ચ? તો કે જે આપણો ઘસારા સિવાયનો ખર્ચ, બરાબર છે? ઘસારો રોકડ ખર્ચમાં ન આવે. તો અહીંયા આપણે છે એ બાદ કરશું, શું થશે? તો કે રોકડ ખર્ચ, તો એ માઇનસ થશે, આપણી પાસે આવશે એક લાખ પચાસ હજાર. એટલે આ ડાયરેક્ટ આપણે માઇનસ કરી અને ત્રણ લાખ પચાસ હજાર આપણો બહાર આવી જશે. આ આવશે એ આવશે ઘસારા અને કરવેરા પહેલાંનો જે છે એ ઘસારા અને કરવેરા પહેલાંનો રોકડ પ્રવાહ, બરાબર? પણ આપણે શું જોઈએ છે? આપણે ચોખ્ખો રોકડ પ્રવાહ જોઈએ છે. ચોખ્ખો રોકડ પ્રવાહ એટલે ઘસારા પહેલાં અને કરવેરા બાદનો રોકડ પ્રવાહ જોઈએ છે. આપણે આપણે જોઈએ છે ચોખ્ખો રોકડ પ્રવાહ. તમને ખબર હોય તો આપણે આ બધી જ વસ્તુ કરેલી છે, પણ આપણે એકથી વધારે નફા આપેલા હતા એટલે આપણે આ બાબત છે એક કોષ્ટક તૈયાર કરી અને નક્કી કરતા હતા, બરાબર? તો પહેલાં આપણે આમાં શું કરવું પડશે? બાદ ઘસારો કરવો પડશે. તો અહીંયા આપણે ઘસારો માઇનસ કરશું. તો ઘસારો કેટલો છે? તો કે સર ઘસારો તો આપણને આપેલો નથી, પણ આપણે ઘસારા માટે અહીં કીધું છે કે ઘસારો સીધી લીટીની પદ્ધતિથી માંડી વાળવાનો છે અને આપણું પ્રોજેક્ટ કેટલા વર્ષનો છે? તો કે પાંચ વર્ષના આયુષ્યનો છે. સૌપ્રથમ આપણને શું કીધું છે? તો કે વિહાન લિમિટેડે ચાર લાખના પ્રોજેક્ટ માટે માટેની વિચારણા કરી છે, એટલે પ્રોજેક્ટનું મૂલ્ય કેટલું છે? ચાર લાખ. ચાલો, તો હવે આપણે પહેલાં ઘસારો ગણી લઈએ. તો અહીંયા હું નીચે છે એ ઘસારો ગણી નાખું.
બરાબર કેટલું છે? તો કે પ્રોજેક્ટ મૂલ્ય, મૂલ્ય અથવા કિંમત, બરાબર છે. એમાંથી આપણે ભંગાર કિંમત માઇનસ આપેલી નથી આપણને, પણ છતાંય આપણે સૂત્ર તરીકે લખીએ અને ભાંગા આપણે છે આયુષ્ય, બરાબર, જે વર્ષમાં આપણને આપેલું હોય. ચાલો, તો ડાયરેક્ટ આપણને આપેલું છે પ્રોજેક્ટ કિંમત આપેલી છે ચાર લાખની, બરાબર છે. ચાલો, અને સર આ ઘણા બધા સ્ટુડન્ટને એવો પ્રશ્ન થશે કે સર ચાર લાખની કિંમત આપી છે ને એની એમ કીધું છે કે આયુષ્ય દરમિયાન કાર્યશીલ મૂડીમાં આપણે વધારો કરીએ છીએ, તો કાર્યશીલ મૂડીમાં વધારો કરીએ તો કાર્યશીલ મૂડી આપણી મિલકત છે, બરાબર. કાર્યશીલ મૂડીને મેં તમને એક્સપ્લેન કરેલું છે કે એને આપણે ફરીથી આપણે કાઢી શકીએ, બરાબર છે. એને આપણે લાસ્ટમાં તમને ખબર હોય તો આપણે એડ કરશું, બરાબર છે. તો કાર્યશીલ મૂડીને આપણે માંડી વાળતા નથી, બરાબર. કાર્યશીલ મૂડી આપણને આગળ કામ આવી શકે છે, એટલે એને આપણે ફરીથી આપણા ધંધામાંથી કાઢી શકીએ એને એ કિંમતને, બરાબર છે. એટલે એને આપણે ધ્યાનમાં દેશું નહીં. ભંગાર કિંમત આપણને કોઈ પણ આપેલી નથી એટલે આપણે ઝીરો લખી નાખશું. આયુષ્ય વર્ષ દરમિયાન આપણને કેટલા આપ્યા છે? પાંચ વર્ષ આપ્યા છે, તો ચાર લાખ ભાગ્યા પાંચ, એ આપણે એંસી હજાર શું આવશે આપણો ઘસારો. ચાલો, આ આવી ગયો આપણનો ઘસારો. તો ઘસારો બાદ કરી નાખીએ આપણે, પછી આપણે ઘસારો પાછો એડ કરી નાખશું એક વખત આપણે જે છે એ મળી જાય, આવી જશે બે લાખ સિત્તેર હજાર. અને આ છે આપણી માટે શું આવશે? ઘસારા બાદ અને કરવેરા પહેલાંનો નફો, બરાબર છે. ચાલો, હવે આ બે લાખ સિત્તેર હજાર આપણી પાસે આવ્યા. હવે આમાંથી આપણે કરવેરા બાદ કરશું. બાદ કરવેરા કેટલા છે? તો કે પચાસ ટકાના, બરાબર છે. તો એની એ કીધું છે કરવેરાનો દર કેટલો છે? તો કે પચાસ ટકા છે. ચાલો, તો અહીંયા આપણે છે એ કરવેરા કરવેરા માઇનસ જે છે એ પચાસ ટકા, તો બે લાખ સિત્તેર હજારના પચાસ ટકા કેટલા થાય? બે લાખ સિત્તેર હજાર ભાગ્યા બે એટલે એક લાખ પાંત્રીસ હજાર. એ આપણે માઇનસ એક લાખ પાંત્રીસ હજાર કરી નાખશું. તો માઇનસ એક લાખ પાંત્રીસ હજાર કરીએ એટલે અહીંયા આપણી પાસે એક લાખ પાંત્રીસ હજાર જ આવે, બરાબર. બે લાખ સિત્તેર હજાર પાંત્રીસ માઇનસ. ચાલો, તો આ આવી જશે આપણી પાસે એક લાખ પાંત્રીસ હજાર અને આ આવશે આપણી પાસે જે છે એ ઘસારા અને કરવેરા બાદનો રોકડ પ્રવાહ. ચાલો, પણ હવે આપણે શું જોઈએ છે? તો કે હવે આપણે આમાં પ્લસ શું કરશું? ઘસારો, બરોબર? તો ઘસારો આપણે વળી પાછો એડ કરવો પડશે, કારણ કે આમાં આપણે રોકડ પ્રવાહ જોઈએ છે, પણ ઘસારો રોકડમાં જે છે આપણે માંડી વાળતા નથી, એટલે રોકડ આપણે અહીંયા આપણે ઘસારો શું કરવો પડશે? એડ કરવો પડશે. ચાલો, તો અહીંયા આપણે ઘસારો કેટલો હતો? એંસી હજાર, તો એને આપણે એડ કરી દઈએ. ચાલો, તો એક લાખ પાંત્રીસ હજાર પ્લસ એંસી હજાર, તો એ આવશે બે લાખ પંદર હજાર. ચાલો, તો બે લાખ પંદર હજાર આપણી પાસે આવી ગયો. તો આ આપણી પાસે આવશે, એ આવશે ચોખ્ખો રોકડ પ્રવાહ. ઘણા બધા સ્ટુડન્ટને એવો ક્વેશ્ચન થશે કે સર, જો આપણે ઘસારો જે છે એ બાદ કરવાનો જ નથી, બરોબર, તો આપણે બાદ શું કામ કર્યો? પણ એના માટે આપણે જો પચાસ ટકા કરવેરા હતા ને એ આપણે બાદ કરવા હતા, બરોબર, પણ ઘસારો એના ઉપર આપણે કરવેરા ના દેવાના હોય, બરોબર છે? તો પહેલાં આપણે ઘસારો બાદ કર્યો, પછી આપણે જે આપણો નફો નફો અથવા તો સોરી રોકડ પ્રવાહ વધ્યો, બરોબર છે, એના ઉપર આપણે જે છે નફો કયો રોકડ પ્રવાહ કયો, બે વસ્તુ એક જ છે. બે લાખ સિત્તેર હજાર છે એ આપણો વધ્યો, બરોબર છે, અને એના ઉપર આપણે શું આપ્યો? તો કે કરવેરો આપ્યો પચાસ ટકા. પછી જે નફો વધ્યો, બરોબર છે, અથવા તો રોકડ પ્રવાહ વધ્યો, એના ઉપર આપણે પાછો ઘસારો શું કર્યો? એડ કર્યો, બરોબર છે. એના માટે આપણે પછી જે વધ્યો એ ચોખ્ખો રોકડ પ્રવાહ વધ્યો બે બે લાખ પંદર હજાર, બરોબર. હવે આ બે લાખ પંદર હજાર આપણો જે રોકડ પ્રવાહ વધ્યો એના ઉપર આપણે જે છે એ જે વસ્તુ આપણને આપી છે, પહેલાં તો આપણે જે છે એ શું ફાઇન્ડ આઉટ કરવું પડશે? તો કે ચોખ્ખું વર્તમાન મૂલ્ય. પહેલાં આપણે રોકડ પ્રવાહ ઉપરથી ચોખ્ખું વર્તમાન મૂલ્ય આપણે ફાઇન્ડ આઉટ કરવું પડશે અને પછી આપણે આંતરિક વળતરનો દર નક્કી કરવો પડશે, બરોબર છે. ચાલો, તો સૌ પ્રથમ આપણે જે મેં તમને કીધું એ પ્રમાણે એક જે છે એ તમને ના ખબર પડતી હોય અથવા તો થોડોક ખીચડા જેવું લાગતું હોય તો હું થોડોક સ્કેલનો યુઝ કરી લઉં. ચાલો, તો હવે આપણે મેં છે થોડુંક સમજાય એવું કરી નાખ્યું છે, બરોબર, એટલે તમને ખીચડું ના લાગે. રોકડ પ્રવાહ વર્ષ, બરાબર, જે પાંચ આપ્યા છે પાંચે પાંચ આપણે લખી નાખ્યા. રોકડ પ્રવાહ, બરાબર, જે બે લાખ પંદર હજાર, બે લાખ પંદર હજાર, બે લાખ પંદર હજાર ત્રીજા વર્ષે, બે લાખ પંદર હજાર ચોથા વર્ષે, બે લાખ પંદર હજાર પાંચમા વર્ષે. પાંચમા વર્ષે આપણો જે છે એ પાંચ વર્ષ પૂરા થઈ જાય છે. આપણે જેટલો સમય એટલે કે આપણે જે છે એ અહીંયા એને કીધું છે આયુષ્ય છે આપણું પૂરું થઈ જાય છે, એટલે આપણે જે કાર્યશીલ મૂડી વધારાની બે લાખની છે, બરોબર, જે યુઝ કરી છે એને આપણે પાછી મેં તમને કીધું એ પ્રમાણે કાઢી લેશું, બરોબર છે. એટલે એ આપણા રોકડ પ્રવાહમાં મીન્સ કે નફામાં જે તમે કહ્યું એ, બરોબર, એમાં આપણે એડ થઈ જશે, બરોબર છે. ચાલો, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. આ અહીંયા આપણે ટોટલ થઈ જશે બે ને બે ચાર, એટલે કે અહીંયા આપણે ચાર લાખ પંદર હજાર જે છે એ સાચો આપણો રોકડ પ્રવાહ થશે પાંચમા વર્ષે, બરાબર છે. પાંચમા વર્ષે કેટલો રોકડ પ્રવાહ થશે? ચાર લાખ પંદર હજાર. હવે પહેલાં આપણે ટ્રાઇંગ એન્ડ એરર મેથડ, બરાબર, પંદર ટકા, વીસ ટકા, પચીસ ટકા અને ત્રીસ ટકા. આપણે જ્યાં સુધી આપણે પહેલાં ચોખ્ખું વર્તમાન મૂલ્ય નક્કી કરવાનું છે, બરાબર છે. શું નક્કી કરવાનું છે? તો કે ચોખ્ખું વર્તમાન મૂલ્ય, બરાબર છે. તો ચોખ્ખું વર્તમાન મૂલ્ય આપણે કઈ રીતે નક્કી કરશું? તો કે પહેલાં આપણે શું કરશું? તો કે આને આપણે જે આપણને વટાવ પરિબળ આપ્યા છે એના આરે આપણે આપણા રોકડ પ્રવાહને મલ્ટીપ્લાય કરી અને શું નક્કી કરશું? તો કે આપણો જે વટાવ પરિબળનો રોકડ પ્રવાહ છે, બરાબર છે, અથવા તો જે નફો છે એ, બરાબર છે. તો એ રોકડ પ્રવાહ પર્ટિક્યુલર વટાવ પરિબળનો આપણે નક્કી કરશું પાંચે પાંચ વર્ષ માટે. એક સ્ટેપ બાય સ્ટેપ જ જવાનું છે. મેં તો બધાય એટલે કરી નાખ્યા કે આમાં આપણે હું જો સ્ટેપ બાય સ્ટેપ કરું તો ટાઈમિંગ થોડુંક વધારે જાય, બરાબર છે. પણ અહીંયા આપણે પહેલાં પહેલાં વર્ષ માટે મલ્ટીપ્લાય કરશું, બીજા વર્ષ માટે મલ્ટીપ્લાય કરશું, ત્રીજા વર્ષ માટે મલ્ટીપ્લાય કરશું, ચોથા વર્ષ માટે મલ્ટીપ્લાય કરશું, પાંચમા વર્ષે ચાર લાખ પંદર હજાર આરે આજે આપણને વટાવ પરિબળ આપ્યો છે, બરાબર, એના આરે આપણે મલ્ટીપ્લાય કરશું અને પછી આપણે એનો કરશું ટોટલ, બરાબર. એટલે એને આપણે કહીશું રોકડ પ્રવાહનું કુલ વર્ત કુલ વર્તમાન મૂલ્ય. રોકડ પ્રવાહનું શું થશે? કુલ વર્તમાન મૂલ્ય, બરાબર છે. ચોખ્ખું વર્તમાન મૂલ્ય અને ચોખ્ખું વર્તમાન મૂલ્ય આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. ચોખ્ખું આ કુલ વર્તમાન મૂલ્ય આપણને મળી જશે. પછી એમાંથી આપણે શું કરશું? બાદ કરશું જે છે એ કુલ જે છે આપણું રોકાણ, બરાબર. કુલ રોકાણ કેટલું છે આપણું? તો ઘણા બધા કહેશે સર ચાર લાખ, બરાબર છે. ચાર લાખ નહીં પણ ચાર અને બે લાખ જે આપણે કાર્યશીલ મૂડી પણ છે એ આપણે એડ કરી હતી, બરાબર. તો એ ટોટલ રોકાણ આપણું કઈ કેટલું થઈ જાય? ચાર ને બે છ લાખ, બરાબર છે. તો અહીંયા આપણે કુલ રોકાણ ચાર લાખ પ્લસ બે લાખ એટલે એ સોરી નીચે આવેલું છે બે લાખ, એટલે કુલ થઈ જશે આપણું છ લાખનું રોકાણ, બરાબર. તો એ આપણે બાદ કરશું અહીંથી, બરાબર, માઇનસ પૂરેપૂરું છ લાખ, બરાબર. તો વધશે કેટલું? તો કે આઠ લાખ ચોવીસ હજારમાંથી આપણે છ લાખ માઇનસ કરીએ તો બે લાખ ચોવીસ હજાર, બહુ લાંબુ કરવાની જરૂર નથી, બે લાખ ચોવીસ હજાર પાંચસો ને પંચાણું, બરાબર, ટૂંકમાં, બરાબર. કેલ્સીની જરૂર નથી. આઠમાંથી છ જાય એટલે બે, સોરી આઠમાંથી છ જાય એટલે બે, બરાબર છે. તો બે લાખ ચોવીસ હજાર પાંચસો ને પંચાણું, બરાબર છે. ચાલો, તો આ આવી જશે. હવે જ્યાં સુધી આ પ્લસમાં આવ્યો, જ્યાં સુધી આપણો આ આને કહીશું આપણે ચોખ્ખું વર્તમાન મૂલ્ય, બરાબર? આ શું આવ્યું? આપણું ચોખ્ખું વર્તમાન મૂલ્ય. આ જે આવ્યું એ આપણું ચોખ્ખું વર્તમાન મૂલ્ય આવ્યું. હવે આપણે ગણતરી, આપણે કોઈ પણ બે વટાવ પરિબળ જોઈએ છે કેના માટે? તો કે આપણે આંતરિક વળતર દર શોધવા માટે. આપણે શું જોઈએ છે? તો કે ચોખ્ખું વર્તમાન મૂલ્ય તો આપણે લઈ લીધું, આંતરિક વળતર દર નક્કી કરવો છે આપણે, બરાબર છે? આંતરિક વળતર દર નક્કી કરવા માટે આપણે કોઈ પણ બે વટાવ દર જોશે, બરાબર છે? તો અહીંયા આપણી પાસે પ્લસ આવ્યું. હવે જ્યાં સુધી આપણી પાસે કોઈ એક માઇનસ ના આવે ને ત્યાં સુધી આપણે આંતરિક ચોખ્ખું વર્તમાન મૂલ્ય નક્કી કરતા રહેવું પડશે. ચાલો, તો પછી બીજા નંબરનું છે, આપણી પાસે ટોટલ આવ્યો સાત લાખ સત્યાવીસ હજાર, એમાંથી આપણે કુલ રોકાણ છ લાખ શું કરશું? માઇનસ કરશું. તો સાત લાખ સત્યાવીસ હજાર એકસો ને વીસ, બરાબર? એમાંથી છ લાખ આપણે માઇનસ કરશું તો એ આવશે એક લાખ સત્યાવીસ હજાર એકસો ને વીસ, બરાબર છે? તો એ પણ આપણો કેમાં આવ્યો? તો કે પ્લસમાં આવ્યો, બરાબર? એમાં કાંઈ નથી, આપણે સાતમાંથી છ માઇનસ કર્યો એટલે એક લાખ એક લાખ સત્યાવીસ હજાર એકસો વીસ. ચાલો, તો એ પણ આપણો શું આવ્યો? પ્લસમાં આવ્યો. એટલે હજી આપણે જે છે એ વટાવ દર નક્કી કરવો પડશે, એટલે કે વટાવ પરિબળ જે છે એ એપ્લાય કરવો પડશે. તો વળી પાછો આપણે જે વીસ ટકા નક્કી કર્યો હતો એ પણ આપણે જવા દીધો. હવે પચીસ ટકા મુજબ પણ આપણે એની ગણતરી કરવી પડશે. તો પચીસ ટકા મુજબ આપણે ગણતરી કરશું, બરાબર? અને એનો જે વટાવ પરિબળ આપ્યો છે એને આપણે એપ્લાય કરશું. તમને કદાચ બતાવી દઉં, બરાબર છે? જે પચીસ ટકા મુજબ જે આપણે આપ્યો છે આઠસો, છસો ચાલીસ, પાંચસો બાર, આઠસો, છસો ચાલીસ, પાંચસો બાર, ચારસો દસ અને ત્રણસો ને અઠ્યાવીસ, બરાબર? તો એ બધા જ આપણે શું કરશું? એપ્લાય કરશું. તો એ બધા એપ્લાય કરીને મલ્ટીપ્લાય કરશું કોના હારે? તો કે આપણા રોકડ પ્રવાહ હારે, બરાબર છે? ભૂલથી આનાથી મલ્ટીપ્લાય ના થઈ જાય એનું ધ્યાન રાખી દેજો, બરાબર? એટલે એ આપણી પાસે આવશે બધું કરી અને છ લાખ તેતાલીસ હજાર નવસો પચાસ, એમાંથી આપણે છ લાખ માઇનસ કરશું આપણું જે કુલ રોકાણ છે એ, બરાબર છે? તો એમાંથી આપણે વાંચે વધશે પ્લસ તેતાલીસ હજાર નવસો ને પચાસ. સર આટલા બધા? તો કે છ લાખમાં તેતાલીસ હજાર હતા, એમાંથી છ લાખ માઇનસ કર્યા એટલે જે છ લાખ પછીનો જે કુશી કચરો છે એ બધો આપણો શું આવશે? તો કે ચોખ્ખું વર્તમાન મૂલ્ય, બરાબર છે? ચાલો, પણ આ એ પ્લસમાં આવે છે, બરાબર? તો હવે આપણે વળી પાછો ત્રીસ ટકાનું પણ ગણતરી કરવી પડશે, બરાબર છે? તો ચાલો ત્રીસ ટકાની ગણતરી કરી લઈ અને એ જો માઇનસ આવે તો આપણે બે આપણા વટાવ પરિબળ પસંદ કરી લેશું. ચાલો, તો વટાવ પરિબળ ત્રીસ ટકા, તો એમનો એનો પણ આપણે નક્કી કરી લેશું. જે પણ આપણને પર્સન્ટેજ આપ્યા છે તમને બતાવી દઉં. જે પણ પર્સન્ટેજ આપ્યા છે seven six nine five nine two four five five three five zero અને ટુ સિક્સ સેવન, એ બધાને આપણે એપ્લાય કરી નાખશું. Seven six nine five nine two four five five three five zero અને ટુ સિક્સ સેવન, બરાબર છે?
બધાને આપણે જે છે એપ્લાય કરી દઈએ અને મલ્ટીપ્લાય કરી દઈએ આપણા રોકડ પ્રવાહ હારે, બરોબર છે? તો એને આપણે મલ્ટીપ્લાય કરતાં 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 પાંચ લાખ છોતેર હજાર પાંચસો ને પંદરે પહોંચશું, બરોબર છે? તો એમાંથી આપણે છ લાખ આપણું રોકાણ છે એ માઇનસ કરી નાખીએ, તો હવે આ માઇનસમાં આવશે. ચાલો, તો માઇનસ આવશે પાંચ લાખ છોતેર હજાર પાંચસો ને પંદર અને આનો માઇનસ ડાયરેક્ટ કરવાની ભૂલ કરતા નહીં, બરાબર છે? ચાલો, માઇનસ છ લાખ, બરાબર, એટલે આ આવશે ત્રેવીસ હજાર ચારસો ને પંચ્યાસી, ત્રેવીસ હજાર ચારસો ને પંચ્યાસી અને એ આવ્યો માઇનસમાં. હવે આ માઇનસમાં આવ્યો ને તો હવે આપણે જ્યારે કેનું તો કે આપણે ચોખ્ખું વર્તમાન મૂલ્ય બધીનું આવી ગયું. હવે આપણે છે આંતરિક વળતર દર ફાઇન્ડ આઉટ કરવાનો છે, બરાબર? તો આંતરિક વળતર દરમાં આપણે બે દર જોશે, બરાબર? હવે જેનો ફોર્મ્યુલા આપણે કંઈક આવી રીતે શીખ્યા છે, આંતરિક વળતર દર બરાબર નીચ જે છે એ નીચો દર એને પ્લસમાં, બરાબર, જે છે એ સામે આપણે ઊંચો દર માઇનસ નીચો દર, બરાબર છે? પછી અહીંયા હવે જુઓ, નીચા દર મુજબ અહીંયા છે પ્લસમાં નીચા દર મુજબ વધારો અને છેદમાં આ તમે બેને પ્લસ જ કરવાનો છે, નીચા દર મુજબ વધારો પ્લસ ઊંચા દર મુજબ ઘટાડો. ઊંચા દર મુજબ તો ઘટાડો જ આવે, બરાબર? કારણ કે જ્યાં સુધી માઇનસ ના આવે ત્યાં સુધી લેવાનું. હવે આ સર ઊંચો દર ને નીચો દર લેવાનો કોને? તો કે હવે માઇનસ આવ્યું, હા, તો કે એ આપણું શું આવશે? તો કે ઊંચો દર. આ શું આવશે? ઊંચો દર. તો ઊંચો દર આવી ગયો તો એની બાજુવાળો જે પ્લસ હતો એને લેવાનો નીચો દર. હવે સર કદાચ એવું બને કે મારો માઇનસ અહીંયા નહીં પણ અહીંયા આવી ગયો, અહીંયા મારો માઇનસ આવી ગયો તો શું કરવાનું? અહીંયા માઇનસ આવી ગયો તો આને લઈ લેવાનો ઊંચો દર અને આને લઈ લેવાનો નીચો દર, બરાબર? પણ અત્યારે એનું કામ નથી, બરાબર છે? પણ જ્યાં સુધી માઇનસ ના આવે ત્યાં સુધી તમારે ગણતરી કરવાની, બરાબર છે? ચાલો, તો માઇનસ આવી ગયો તો એને લઈ લેવાનો ઊંચો દર, આને લઈ લેવાનો નીચો દર. હવે નીચા દર મુજબ હંમેશા શું આવશે? વધારો. તો આ આવશે વધારો અને ઊંચા દર મુજબ આવશે ઘટાડો. હવે ઘણા બધા સ્ટુડન્ટ્સ છે એવું કે કહેતા હોય છે મને કે ઘણા બધા સ્ટુડન્ટ મને મેસેજ આવ્યા છે કે સર ઓલું એબીસી વાળું કંઈક છે એ કરાવો ને, તો કાંઈ નથી. આંતરિક વળતર દર એટલે કે internal rate of return is equal to શું છે? તો કે નીચો દર. નીચો દર એટલે કે આપણે છે એ નામ આપી દઈ એ, બરોબર? ઊંચા દરને નામ આપી દઈ બી, બરોબર? તો બી માઇનસ એ, બરોબર? નીચો દર, આપણી પાસે ચાર વસ્તુ છે. એક નીચો દર છે, એક ઊંચો દર છે, પછી એક નીચા દર મુજબ આપણે છે એ વધારો છે અને એક ઘટાડો છે, એ ઊંચા દર મુજબ છે, બરાબર છે? તો નીચા દરને આપણે એ કહી દઈ, ઊંચા દરને આપણે બી કહી દઈ. નીચા દરને એ, ઊંચા દરને બી, ઘટ વધારાને સી અને ઘટાડાને ડી, બરાબર છે? ચાલો, તો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ, બરાબર છે? તો અહીંયા આપણે એ પ્લસની નીચા દર મુજબ વધારો, તો વધારાને આપણે સી કહી દઈ, સીના છેદમાં સી પ્લસ ડી અને એને ગુણ્યા અહીંયા છે એ, સોરી, એને ગુણ્યા, હા, બરાબર, ઊંચો દર અને નીચો દર, એટલે કે ઊંચો દર છે આપણો કયો છે? તો કે બી, તો કે બી માઇનસ એ. તો આ એનો ફોર્મ્યુલા થઈ ગયો, બરાબર છે, જે આપણે કરતા હતા. તો આ વસ્તુ થઈ ગઈ. આ તો ઓલરેડી આપણે લખી નાખ્યું હતું, પણ છતાંય આપણે બી માઇનસ એ, બરાબર છે? ચાલો, તો આ આપણો એબીસીડી વાળો ફોર્મ્યુલા, જેને આ ખબર પડે એ આ કરી નાખે છે, આ ખબર પડે એને આ કરી નાખે, બરાબર છે? ચાલો, તો હવે આપણે આ ફોર્મ્યુલામાં વેલ્યુ પુટ કરી દઈએ. તો આની માટે આપણે છે એ આપણે બુકમાં આવેલા છે, તો ફોર્મ્યુલો હું અહીંયા લખી નાખું છું, બરાબર છે? ચાલો, તો આંતરિક વળતર દર I R R બરાબર છે, હું નીચે લખી નાખું છું નીચો દર બરાબર નીચા દર મુજબ વધારો, બરાબર નહીં પણ પ્લસ, સોરી, મુજબ વધારો એના છેદમાં નીચા દર મુજબ વધારો પ્લસ ઊંચા દર મુજબ ઘટાડો. આ ફોર્મ્યુલા આપણે કરેલા જ છે, બરોબર છે? અને એને ગુણ્યા આપણે છે એ ઊંચો દર માઇનસ નીચો દર. આ બધી વસ્તુ આપણે જોઈ લીધી. ચાલો, તો ફોર્મ્યુલામાં આપણે કાંઈ નથી, વેલ્યુ પુટ કરી દેવાની છે, બરાબર? એટલે આપણને આઈઆરઆર મળી જશે. નીચો દર, નીચો દર કેટલો છે આપણી પાસે? તો કે નીચો દર છે ભાઈ આપણી પાસે પચીસ ટકા અને ઊંચો દર છે ત્રીસ ટકા. તો અહીંયા આપણે લખી નાખશું નીચો દર જ્યાં આપ્યો છે ત્યાં પચીસ અને ઊંચો દર આપ્યો છે ત્યાં ત્રીસ માઇનસ પચીસ. ચાલો, આ ગુણાકારમાં છે. નીચા દર મુજબ વધારો કેટલો છે? તો કે નીચા દર મુજબ વધારો છે, આ નીચો દર છે એનો વધારો છે તેતાલીસ હજાર નવસો પચાસ. અહીં લખી નાખશું પ્લસ તેતાલીસ હજાર નવસો ને પચાસ.
ડિવાઈડમાં આપણે નીચા દર મુજબ વધારો તેતાલીસ હજાર નવસો પચાસ અને પ્લસ ઊંચા દર મુજબ ઘટાડો કેટલો છે તો કે એ છે ત્રેવીસ હજાર ચારસો પંચ્યાસી. તો ત્રેવીસ હજાર ચારસો ને પંચ્યાસી, સોરી માઇનસ આપેલો છે, માઇનસ કરવાનું નથી. પ્લસ આપણે અહીંયા અહીંયા ભલે માઇનસ આપ્યો હોય પણ એને આપણે લેવાનું પ્લસમાં જ છે, બરોબર છે. માઇનસ આવ્યો એટલે આપણે એને ખાલી પસંદગી કરી છે, પણ એ માઇનસ આવ્યો છે એટલે એને માઇનસ કરી દેવાનો નથી, બરોબર છે. શું કહેવાય, ચોર હોય તો એને ચોર કહેવાનો નથી. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ. હવે આપણે કાંઈ નથી કરવાનું, આપણે છે એ ડાયરેક્ટ જે છે એ મૂકી દઈ તેતાલીસ હજાર નવસો પચાસ. ચાલો સ્ટેપ મૂકતા જઈએ. તેતાલીસ હજાર નવસો પચાસ ડાયરેક્ટ નથી કરવું. તેતાલીસ હજાર નવસો પચાસ પ્લસ ત્રેવીસ હજાર ચારસો ને પંચ્યાસી, સડસઠ હજાર ચારસો ને પાંત્રીસ અને એને ગુણ્યા ત્રીસમાંથી પચીસ જશે એટલે આપણી પાસે વધશે પાંચ. ચાલો, તો પહેલાં તેતાલીસ હજાર પહેલાં ડિવાઈડ કરવાનું છે, બરાબર. તમને રૂલ તો ખબર જ છે આમે. તેતાલીસ હજાર નવસો પચાસ ભાંગ્યા સડસઠ હજાર ચારસો ને પાંત્રીસ. ચાલો, તો બરાબર થશે zero point six five one seven, બરાબર. હવે એને ડાયરેક્ટ હું પાંચ હારે ગુણાકાર કરી નાખું, તો આને આપણે ગુણાકાર કરીએ. ચાલો, તો ત્રણ પોઈન્ટ બે પાંચ આઠ છ, તો આને આપણે લખી નાખશું અહીંયા પચીસ પ્લસ ત્રણ પોઈન્ટ બે પાંચ આઠ, બરાબર. બે પાંચ આઠ લખો અથવા તો ત્રણ પોઈન્ટ ત્રણ પૂરા કરી નાખો તો પણ ચાલશે, કારણ કે બે પાંચ છે એટલે તમે બે ત્રણ પોઈન્ટ ત્રણ કરો, ત્રણ પોઈન્ટ બે છ કરો, બરાબર, બધી વસ્તુ ચાલશે. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ. આમાં આપણે પચીસ એડ કરી નાખીએ તો આ આવી જશે અઠ્યાવીસ પોઈન્ટ બે પાંચ આઠ, અથવા તો અઠ્યાવીસ પોઈન્ટ ત્રણ કરી નાખો તો પણ ચાલે, એમાં કાંઈ ખોટું પડશે નહીં, બરાબર છે. ચાલો, તો આ આવી જશે આપણો internal rate of return is equal to અઠ્યાવીસ પોઈન્ટ બે પાંચ આઠ. ચાલો, થઈ ગયો દાખલો, બરાબર છે. પણ આમાં ખાલી રીત લખવાનું થોડુંક વધારે છે, બરાબર. કાંઈ નથી, પંદર ટકા, વીસ ટકા, પચીસ ટકા, ત્રીસ ટકા બધાની ગણતરી કરવી પડે એમ છે, બરાબર. એટલે મેં ઓલરેડી કરી નાખી છે, જેથી કરીને બહુ લાંબો વીડિયો છતાં પણ ત્રીસ મિનિટનો થઈ ગયો છે, બરાબર છે. ચાલો, તો તમારે ગણતરી ખાલી અહીંયા જ કરવાની છે આટલી, બરોબર. આ ગણતરી તો મેં તમને ખાલી સમજાવવા માટે કરી છે, બરોબર છે. નીચે જગ્યા હતી એટલે, બરોબર. આ તમારે જે એ જે દાખલો છે એનો પાર્ટ નથી, બરોબર છે. માત્ર તમને સમજાવવા માટે મેં આ ગણતરી કરી છે. ચાલો, તો બસ થઈ ગયું, આટલું જ હતું, બરાબર. છતાં તમને કાંઈ પણ જાતનો ડાઉટ ડાઉટ રહી જતો હોય, બરોબર છે, તો પ્લીઝ મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો. અને જો વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you.